જય શ્રી રામ. જેવી રીતે આપ સર્વેને ખબર છે કે આશ્રમની અંદર સરસ મજાના જ્યારે નવું બાંધકામ ચાલતું હોય અને એ બાંધકામ હમણાં મહિના દોઢ મહિનાથી થોડું બરસાતને લીધે બંધ થઈ ગયું હતું અને મીન્સ બંધ એટલે થઈ ગયું હતું કે ત્યાં કામ થાય એવું હતું નહીં, ભરતી વગેરે હતું. અને હવે બાંધકામના જે આગળનું સ્ટેપ છે એ ચાલુ થયું છે અને લોખંડ બંધાઈ ગયા છે, જે કોલમ ઊભું થવાનું છે. ભરતી તો થઈ ગઈ છે, આપ જોઈ રહ્યા છો. અને કોલમ આવી રીતે ઊભું થાય, જો આવી રીતે કોલમ ઊભું થાય ત્યારે હવે આગળનું કામ અઠવાડિયાથી ચાલુ છે. લોખંડ બાંધવાનું કામ ચાલુ છે અને જાળી બની ગઈ છે. જો કોલમના લોખંડ બંધાઈ ગયા છે, હવે ઊભું થશે તો 10-15 દિવસમાં લગભગ આ કોલમ ભરાઈ જશે. આ કોલમની જે જાળી છે એ લોખંડ બંધાઈ ગયા છે અને હવે કામ ચાલુ જ છે, પણ થોડુંક આમ વરસાદને લીધે ગતિ સ્લો થઈ ગઈ છે. આવી રીતે આ કોલમ ઊભું થશે. આ કોલમના જે લોખંડ છે એ બંધાઈ ગયા છે. આ મહેશભાઈ છે અને મહેશભાઈનું જ કામ ચાલુ છે.
તો વાંધો નહીં, એમાં હું છે તો કાલ નહીં તો પરમ દી ચાલુ કરજે, બરોબર?
હવે આવું બધું છે.
વાંધો નહીં, હાલ તું વાત કરી લેજે હો.
એટલે સરસ મજાના મસ્ત જ્યારે બની જશે ત્યારે આપ સર્વેને ખૂબ સારું દેખાશે. મહેશભાઈ આવો, આમ જો આ કોલમના ઊભું થઈ ગયા ને, આવી રીતે બધા ઊભા થાય ને?
હા, બધા એવી રીતે.
હા, વરસાદને લીધે મહિના એક થોડું કામ બંધ હતું, કારણ કે કામ સીતારામ કામ થાય એવું હતું નહીં, પણ હવે ગતિ પકડી લીધું છે. કોલમની જાળી આમ બંધાઈ ગઈ છે, કાલથી ઊભી થવા માંડશે અને બધીને બધીને અઠવાડિયે 10 દિવસમાં કોલમ ભરાઈ જશે. જય શ્રી રામ.